અરવલ્લીથી સમાચાર. અરવલ્લીમાં અમદાવાદની હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં લાગી ભીષણ આગ. સારવાર માટે લઈ જવાઈ રહેલા નવજાત સહિત ચાર લોકોના મોત. પાછળ બેઠેલા ડોક્ટર, નર્સ, એક દિવસનું બાળક અને તેના પિતાનું મોત નિપજ્યું છે. મોડાસાના રાણા સૈયદ ચોકડી પાસે ચાલુ એમ્બ્યુલન્સ અચાનક સળગી ઉઠી અને આગળ બેઠેલા ચાલક અને બાળકના સંબંધીનો બચાવ થયો છે. અન્ય બે લોકોને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. તો મોડાસા પાલિકાની ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. મહીસાગર જિલ્લાની મહિલાને પ્રસૂતિ બાદ બાળકોને બાળકને વધુ સારવારની જરૂર હતી અને નવજાત શિશુને સારવાર માટે હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવામાં આવી રહ્યું હતું અને અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ દુર્ઘટનાગ્રસ્ત થઈ છે. દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સીસીટીવીમાં આપ જોઈ શકો છો કે એમ્બ્યુલન્સમાં આગ જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસે સોમવારે મોડી રાત્રે અંદાજે એક વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી હતી, જેમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ જતા સ્થળ પર જ મોત નિપજ્યા છે અને રોડ પર દોડતી એમ્બ્યુલન્સના સીસીટીવી પણ સામે આવ્યા છે, જે હાલ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશભાઈ તેમના જન્મે તાજા જન્મેલા બાળકને વધુ સારવાર માટે મોડાસાની હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા અને આ ગોઝારી ઘટના બની, જેમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી જતા મૃત્યુ પામ્યા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. આગળના ભાગમાં બેઠેલા ત્રણ લોકો શરીરે વત્તા ઓછા પ્રમાણમાં દાઝી ગયા હતા અને તેઓને પણ હાલ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
રાત્રિના એક ચાલીસ કલાકે એકસો એક નંબર ઉપર કોલ આવેલો હતો કે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ ત્રણ વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદ ખાતેની હતી.
મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, અને ભૂરીબેન રમણભાઈ મનાથ જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારે જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, એમ્બ્યુલન્સ અને એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી.